ગુજરાતના જામનગરમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગ સેરેમનીની તૈયારીઓ ચાલી રહી છે. અનંત અંબાણી રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. આ તરફ પ્રી વેડિંગ સેરેમની પહેલા અનંત અંબાણી એક અલગ જ રૂપમાં જોવા મળ્યા. તેમણે પોતાના જ જંગલી પ્રાણીઓ પ્રત્યેના તેમના પ્રેમ અને તેમના સંરક્ષણ માટે થઈ રહેલા કામ વિશે માહિતી આપી. શું છે આ વનતારા રેસ્ક્યુ સેન્ટર? કઈ રીતે આ વનતારા રેસ્ક્યુ સેન્ટર કરશે કામ, જાણીશું આ રિપોર્ટમાં. અનંત અંબાણીએ જંગલી પ્રાણીઓ માટે સ્થાપિત વનતારા વિશે જણાવ્યું કે વિશ્વનું સૌથી મોટું રેસ્ક્યુ સેન્ટર છે આ. તેમની માતા નીતા અંબાણીએ જામનગરમાં હજાર એકરનું જંગલ બનાવ્યું હતું. ઓગણીસો પંચાણુંથી માતાએ ખૂબ જ મહેનત કરી. માતાએ જામનગરમાં ટાઉનશીપ બનાવી. અહીં તેમણે આઠ પોઈન્ટ પાંચ કરોડ વૃક્ષો વાવ્યા. આજે જામનગરમાં વિશ્વનું સૌથી મોટો કેરીનો બાગ છે. Green Zoological Research and Rescue Centre માટે કુલ ત્રણ હજાર લોકો અહીં કામ કરી રહ્યા છે, જેમાં લગભગ વીસ ત્રીસ સ્થળાંતર કરનારાઓ છે. આ બધા લોકો આ કેન્દ્રમાં શિક્ષકો અથવા પ્રોફેસરની ભૂમિકામાં છે. આ બચાવ કેન્દ્રમાં એવા લોકોને નોકરી પર રાખવામાં આવ્યા છે જે વેટરનરીમાં ગ્રેજ્યુએશન ડિગ્રી ધારક છે. આ ઉપરાંત સારા ડોક્ટરો પણ છે, જેઓ પ્રાણીઓ પ્રત્યે ખૂબ જ ભાવુક છે. આ પ્રાણી સંગ્રહાલયમાં ચૌદ હજાર ચોરસ ફૂટથી વધુ હાથીઓનું રસોડું ચાલે છે. સાથે જ અહીં પ્રાણીઓની શારીરિક જરૂરિયાત પૂરી થાય તેવી તમામ સુવિધાઓ છે. બારસોથી વધુ સાપોનું ઘર છે આ વનતારામાં. મગર, સાપ, કાચબા માટે આ નવું જીવનદાન છે. પચીસ હજાર ચોરસ ફૂટમાં દુનિયાની સૌથી મોટી એલિફન્ટ હોસ્પિટલ અહીં તૈયાર કરવામાં આવી છે. જામનગરમાં ધરતી પર એક અનોખું આ આકર્ષણ છે. ત્રણસોથી વધુ શાકાહારી પ્રાણીઓનો વસવાટ રહેશે અહીં. વન્યજીવોના સંરક્ષણ વિશે વાત કરતા અનંત અંબાણીએ કહ્યું હતું કે આ મારો પેશન છે. અવાજ વિનાની સેવા એ સૌથી મોટી સેવા છે. પ્રાણીઓની સેવા કરવાનો આ પાઠ મને મારી માતા પાસેથી મળ્યો છે. અહીં હાથીઓને ખીચડી પણ આપવામાં આવશે.
Each elephant has his individual diet, and uh, the items are organic produce, and all of them are from India. We are very proud of it. We have no imported food at the moment. Then we prepare the ragi laddu for them. We have khichdi in it, but the main basis is green, and the green is produced by more than three thousand farmers here from India. They have a contract with us. Uh, we avoid pesticide, herbicide. We check the green each day when it's coming. And uh, so the main basis is green. It's uh, millet grass, it's napier grass, it's corn, it's banana trees, and so on. Then we have also the khichdi, even for uh, elephants that lost a little bit muscles. So it is rich in protein. It improves uh, the health status of the elephants.
અનંત અંબાણીએ જણાવ્યું હતું કે તેમણે કોવિડ સમયમાં જ જંગલી પ્રાણીઓ માટે બચાવ કેન્દ્ર શરૂ કર્યું હતું, જ્યારે કોરોના ચરમસીમા પર હતો. આ માટે તેમણે છસો એકરમાં જંગલ બનાવ્યું. તેમણે કહ્યું કે અમે હાથીઓ માટે એક સંપૂર્ણ બચાવ કેન્દ્ર બનાવ્યું છે, જ્યાં અમે વર્ષ બે હજાર આઠમાં પ્રથમ હાથીને બચાવ્યો હતો. અનંત અંબાણીએ જણાવ્યું હતું કે ગ્રીન ઝિયોલોજિકલ રેસ્ક્યુ સેન્ટર વર્ષ બે હજાર વીસમાં શરૂ થયું. Bureau report, Gujarat Tak.